જો મિત્રો, આ અત્યારે અડધાનો ડેમ છે. કેટલો જોવો, આ કેટલે પાણી વહી ગયું, વાડીઓમાં પાણી વહી ગયું. જો મિત્રો, કેટલું પાણી, આમ જો, આ વાડીમાં પાણી હતું. આ જો સરદારનો મેળો મિત્રો, જો બંધ પડ્યો છે. હા, કોઈ એક ચકલું નથી ફરકતું. જો, હાવ બંધ પડ્યો, બિચારા મહેનત માથે ગઈ. સાતમ આઠમ નો મેળો. ગોંડલની નદી જો બે કાંઠે જઈએ મિત્રો, જો કેવી, જો ફૂલ પાણી હો. ગોંડલની બજાર. ગોંડલની બજાર જો મિત્રો, ગોંડલની બજારમાંથી નીકળાય. આ કયો રસ્તો છે?
મંદિર.
અહીંયાથી હાઈવે ઉપરથી જવું. કમટિયા ધામ મામા સાહેબની આ આવ્યા છીએ. જો મિત્રો, અત્યારે કમટિયા મામા સાહેબના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો મંદિરે પહેલી વાર આવ્યા છે હો મિત્રો. તો આ એની વાડી, કમટિયા મામા સાહેબ વાડીમાં બેઠા છે અત્યારે. તો દર્શન કરવા જાય છે અત્યારે.